ફ્રેન્ડ, Success Academy માં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે B.Com NEP sem fiveમાં કંપનીલક્ષી હિસાબી પદ્ધતિમાં કંપનીના વાર્ષિક હિસાબો વિશે માહિતી મેળવશું. પહેલાં જે મેં ફોર્મેટ બનાવેલું છે એ ફોર્મેટને લખી લેતો, જેથી દાખલા ગણવામાં સરળતા રહે. સૌથી પહેલાં જોઈએ પાકું સરવૈયું. એમાં આવશે પહેલું ઇક્વિટી અને દેવા, જેમાં પહેલા નંબરમાં આવશે શેર હોલ્ડર્સના ભંડોળ. એમાં પણ બે ભાગ પાડવામાં આવે છે, એ અને બી. શેર મૂડી, અનામત અને વધારો. પછી બીમાં આવશે બિનચાલુ દેવા, એમાં આવશે લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાના દેવા અને લાંબા ગાળાની જોગવાઈ. તમારી બુકમાં અલગ ફોર્મેટ છે, એમાં બે ત્રણ વસ્તુ વધારાની આપેલી છે. મેં ડાયરેક્ટ ઇઝી રહે એટલે સહેલી રીતે કરેલું છે. ત્યારબાદ ચાલુ દેવા, ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, અન્ય ટૂંકા ગાળાના દેવા અને ટૂંકા ગાળાની જોગવાઈ. ત્યારબાદ આવે મિલકતો. એમાં પેલું આવશે બિનચાલુ મિલકતો અને બીજું આવશે ચાલુ મિલકતો. પહેલાં બિનચાલુ મિલકતો જોઈએ. એમાં આવશે કાયમી મિલકત, એમાં દ્રશ્ય પણ હોઈ શકે અને અદ્રશ્ય પણ હોઈ શકે. ત્યારબાદ બિનચાલુ રોકાણો, લાંબા ગાળાની લોન અને ધિરાણ ને અન્ય બિનચાલુ મિલકત. ચાલુ મિલકતમાં જોઈએ તો કે ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા, રોકડ અને રોકડ સમકક્ષ, ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને અન્ય ચાલુ મિલકત. હવે ફોર્મેટને કઈ રીતે યાદ રાખવું? તો અહીંયા ઇક્વિટી અને દેવા છે એની અંદર ત્રણ ભાગ પાડવામાં આવે છે અને મિલકતો છે એની અંદર બે ભાગ પાડવામાં આવે છે. ચલો, ઇક્વિટી અને દેવા છે એની અંદર ત્રણ ભાગ છે, એક, બે અને ત્રણ, અને મિલકતો છે એમાં બે, એટલે કે એક અને બે. તો એકની અંદર બે આવશે, આમાં બે આવશે, આની અંદર ત્રણ આવશે અને આની અંદર ચાર આવશે. તમે કઈ રીતે યાદ રાખી શકો? તો કે બે, ત્રણ, ચાર, આની અંદર એક, બે, ત્રણ, ચાર એટલે ચાર, અને આની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તમે કઈ રીતે યાદ રાખી શકો? બે, ત્રણ, ચાર, ચાર, છ, એટલે આખું ફોર્મેટ ઇઝીલી યાદ રહી જાય. પેલું આવે શેર હોલ્ડર્સના ભંડોળ, એની અંદર આવશે બે, બિનચાલુ દેવા એની અંદર આવશે ત્રણ, ચાલુ દેવા એમાં આવશે ચાર. ત્યારબાદ બિનચાલુ મિલકતો એમાં આવશે ચાર અને ચાલુ મિલકતોમાં આવશે છ. ક્લિયર? આ હતું તમારું પાકું સરવૈયું. હવે આપણે જોઈએ નફા નુકસાન પત્રક. એમાં આવશે ધંધાની પ્રવૃત્તિમાંથી આવક, એટલે કે વેચાણ. તમારું જે પણ વેચાણ હશે, ઉપજ હશે, એને તો આપણે ક્યાં લખીશું? ધંધાકીય પ્રવૃત્તિમાંથી આવક. પછી આવે અન્ય આવક, કોઈ પણ જેમ કે રોકાણની આવક થતી હોય, પરચુરણ આવક થતી હોય, એ બધી ક્યાં આવે? અન્ય આવકમાં. ત્યારબાદ કુલ આવક, એટલે બંનેનો શું કરી દેવાનો? સરવાળો. ત્યારબાદ આવશે ખર્ચાઓ. ખર્ચાઓ છ ટાઈપના આવી શકે છે. માલ સામાનનો વપરાશ એટલે કે ખરીદી, તમારી ચોખ્ખી ખરીદી, સ્ટોકમાં ફેરફાર, કર્મચારી કલ્યાણના ખર્ચા, નાણાકીય ખર્ચા, ઘસારો, માંડીવાળી મિલકતો, અન્ય ખર્ચા, આ બધાનો સરવાળો કરી ત્યારબાદ કુલ આવકમાંથી કુલ ખર્ચા માઇનસ કરીએ, એટલે કે કરવેરા પહેલાંનો નફો માઇનસ થાય, બાદ આવકવેરો અને ત્યારબાદ આવે આવકવેરા પછીનો નફો. પહેલાં આવશે નફા નુકસાનનું પત્રક બનાવવાનું, ત્યારબાદ આવશે પાકું સરવૈયું. ક્લિયર? હવે આની અંદર કઈ કઈ વસ્તુ આવશે તે આપણે જોઈ લઈએ અને નોટ ડાઉન કરી લેજો, જેથી દાખલામાં સરળતા રહે. સૌથી પહેલાં જોઈએ શેર મૂડી.
એમાં કઈ કઈ વસ્તુ આવે? તો કે ઇક્વિટી શેર મૂડી પ્લસ પ્રેફરન્સ શેર મૂડી. જો બાકી હપ્તો હોય તો માઇનસ કરવાનો, શેર જપ્તી હોય તો પ્લસ કરવાનો. પછી આવે અનામત અને વધારો. મોસ્ટ આઈએમપી છે આ, જે દાખલામાં બહુ જ અટપટો આવે છે. આપણે સહેલી રીતે એને સમજીએ. કઈ કઈ વસ્તુ આવશે? તો કે મૂડી અનામત આવે, સામાન્ય અનામત આવે. એમાં જો વધારો કીધો હોય તો ઉપર વધારો પ્લસ થાય ને નીચે વધારો માઇનસ થાય, જો હોય તો. ત્યારબાદ મૂડી પરત અનામત, જામીનગીરી પ્રીમિયમ અનામત, ડિબેન્ચર પરત અનામત, કામદાર અકસ્માત વળતર, જેટલી પણ તમારી ઇનશોર્ટ અનામત હશે એ બધી ક્યાં આવશે? ઉપર. આવા બે ભાગ પાડવામાં આવે છે, એ અને બી. એમાં બધી અનામતો અને સામાન્ય અનામતને એમાં વધારો કીધો તે પ્લસ કરવાનો અને એનો જે વધારો હશે એ બીમાં શું કરશું આપણે? માઇનસ કરશું. ઓકે, બીમાં શું કરવામાં આવે? તો કે નફા નુકસાનની બાકી, શરૂની બાકી, જે તમને પાકા સર્વે, જે ચોપડીનું પાકું સર્વે તમને કાચું આપેલું હશે એમાં આપેલું હશે, પ્લસ ચાલુ વર્ષનો વધારો જે આપણે શોધીશું એ લખશું, એમાંથી માઇનસ થાય. કઈ કઈ વસ્તુ માઇનસ કરવાની? તો કે વચગાળાનું ડિવિડન્ડ આવે, સૂચિત ઇક્વિટી પરનું ડિવિડન્ડ આવે, પ્રેફરન્સનું ડિવિડન્ડ આવે, કોર્પોરેટ ટેક્સ આવે ને સામાન્ય અનામત જે ઉપર કરશું એ જ આવશે. તો ઇન શોર્ટ અહીંયા બધા જાતના ડિવિડન્ડ શું કરવાના હોય છે? માઇનસ. ઓકે, આ થઈ ગયો અનામત અને વધારો. આમાં ડિફિકલ્ટ લાગે, આપણે દાખલામાં જોશું તો સરળતાથી થઈ જશે. ત્યારબાદ લાંબા ગાળાના ઉછીના નાણાં, તો કે બોન્ડ, ડિબેન્ચર, મુદ્દતી લોન અને થાપણું. આમાં ઘણી બધી વસ્તુ પણ આવી શકે છે, પણ જે નાઇન્ટી પર્સન્ટ દાખલામાં આવે છે મેં એ નોટ કરેલી છે, જેથી દાખલામાં સહેલું રહે. ત્યારબાદ અન્ય લાંબા ગાળાના દેવામાં એટલી બધી કોઈ ઇન્ફોર્મેશન આવતી નથી. લાંબા ગાળાની જોગવાઈ એટલે કે કોઈ પણ જાતના ફંડ હશે તમારા, કોઈ પણ જાતનું ફંડ હોય, પેન્શન ફંડ હોય, પ્રોવિડન્ટ ફંડ હોય, ગ્રેચ્યુઇટી ફંડ હોય, એ બધા ક્યાં જાય? લાંબા ગાળાની જોગવાઈ. ત્યારબાદ ટૂંકા ગાળાના ઉછીના નાણાં. જો લાંબા ગાળાના ઉછીના એટલે કે બોન્ડ, ડિબેન્ચર, મુદ્દતી લોન અને થાપણો આ બાર માસથી વધુ હોય તો તમારા જાશે લાંબા ગાળાના ઉછીના નાણાં. બાર માસથી એટલે કે કામ ચલાવવું હોય તો ક્યાં જાય? ટૂંકા ગાળાના ઉછીના નાણાં. મોસ્ટ ટાઈમ એમાં બે વસ્તુ આવી શકે, એક આવે કેશ ક્રેડિટ અને એક આવશે બીઓડી એટલે કે બેંક ઓવરડ્રાફ્ટ. ત્યારબાદ વેપારી દેવા એટલે કે લેણદાર અને દેવી હુંડી. અન્ય ટૂંકા ગાળાના દેવા એટલે કે અગાઉથી મળેલા આવક અને ચૂકવવાના બાકી દેવા, ચૂકવવાના બાકી દેવા અને અગાઉથી મળેલ, આ વસ્તુને ધ્યાન રાખવું. ક્લિયર? ત્યારબાદ ટૂંકા ગાળાની જોગવાઈ એટલે કોઈ પણ જાતની જોગવાઈ હશે તો તે, અને જે ડિવિડન્ડ હશે જે આપણે અહીંયા માઇનસ કર્યા છે નફા નુકસાનનામાં, વચગાળાનું ડિવિડન્ડ, સૂચિત ઇક્વિટી પરનું, પ્રેફરન્સનું, એ બધી અહીંયા જે માઇનસ ડિવિડન્ડ જ ખાલી જે માઇનસ કરેલા છે અહીંયા ક્યાં આવશે બધા? ટૂંકા ગાળાની જોગવાઈ અને કરવેરાની જોગવાઈ, સૂચિત dividend, equity dividend, preference dividend. Clear? ત્યારબાદ દ્રશ્ય મિલકતો કઈ કઈ કહેવાય? તો કે જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, કમ્પ્યુટર, એ બધી કેવી કહેવાય? દ્રશ્ય. અદ્રશ્ય કઈ કઈ કહેવાય? પાઘડી, બ્રાન્ડ, સોફ્ટવેર, ટ્રેડમાર્ક, પેટર્ન્સ, આ બધી કેવી કહેવાશે? અદ્રશ્ય. ત્યારબાદ જોઈએ બિનચાલુ રોકાણો.
કોઈ પણ જાતના રોકાણ હશે એ બધા ક્યાં આવશે? બિનચાલુ રોકાણ, એટલે કે પીએફના રોકાણ, ડિબેન્ચર પરત નીતિના રોકાણ, ગૌણ કંપનીના શેર, સરકારી જામીનગીરી, મ્યુચ્યુઅલ ફંડમાં યુનિટ. ત્યારબાદ જોઈએ લાંબા ગાળાની લોન અને ધિરાણ, તો કે custom deposit, telephone deposit, electric, એટલે કોઈ પણ જાતની ડિપોઝિટ, ડિપોઝિટ એટલે ધિરાણ, કસ્ટમ ડિપોઝિટ, ટેલિફોન ડિપોઝિટ ને ઇલેક્ટ્રિક, કોઈ પણ જાતની ડિપોઝિટ હશે તો લાંબા ગાળાની લોન અને ધિરાણમાં આવશે. અન્ય બિનચાલુ મિલકત, તો કે ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન, એ તો આપણને ખબર જ છે. બિનચાલુ મિલકત આપણે અવાસ્તવિક મિલકત તરીકે જે લખીએ છીએ તે ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન અને વિકાસ ખર્ચ. ત્યારબાદ ચાલુ રોકાણો, આમાં પણ સેમ જ રૂલ છે. જે બિનચાલુ રોકાણ હતા એ બાર માસથી વધુ આવે અને ચાલુ રોકાણો કેવા આવશે? બાર માસથી ઓછા આવશે. ત્યારબાદ માલ સામગ્રી, કાચો માલ, તૈયાર માલ, અર્ધ તૈયાર માલ, છૂટા ભાગો, છૂટા ઓજારો અને માલ સામગ્રી, આ બધું કેમ આવશે? માલ સામગ્રીમાં. ત્યારબાદ વેપારી લેણા, દેવાદાર અને લેણી હુંડી, રોકડ અને રોકડ સમકક્ષ, એમાં રોકડ, બેંક અને ચેક, અન્ય ચાલુ મિલકત, અગાઉથી ચૂકવેલ અને મળવાનું બાકી. આમાં ખાસ ધ્યાન રાખવાનું, આમાં શું એ અગાઉથી ચૂકવ્યું છે અને મળવાનું બાકી છે, અને આમાં શું હતું? અગાઉથી મળેલ અને ચૂકવવાનું બાકી. બંને એકબીજાથી ઓપોઝિટ છે. અન્ય ટૂંકા ગાળાના દેવા છે અને અન્ય ચાલુ મિલકત છે. ક્લિયર? ત્યારબાદ નફા નુકસાન માટે જોઈએ, એની અંદર કઈ કઈ ઇન્ફોર્મેશન આવે? તો કે ધંધાની ઉપજ હોય તો વેચાણ, એમાંથી જો પરત આપેલું હોય તો માઇનસ કરી દેવાનું. અન્ય ઉપજ હોય જેમ કે મળેલ વ્યાજ અને ડિવિડન્ડ, ગાલખાત પરત, મિલકત વેચાણનો કોઈ નફો હોય, રોકાણની આવક હોય. ત્યારબાદ ચોખ્ખી ખરીદી, તો જેટલી ખરીદી હશે એમાંથી ખરીદ પરત માઇનસ કરી દઈશું. સ્ટોકમાં ફેરફાર એટલે શરૂનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક. કર્મચારી કલ્યાણના ખર્ચા, પગાર, બોનસ, કમિશન, પીએફમાં ફાળો. નાણાકીય પડતર કોઈ પણ જાતના વ્યાજ હોય, લોનનું હોય, ડિબેન્ચરનું હોય, બીઓડીનું હોય, બોન્ડનું હોય, કોઈ પણ વ્યાજ. ઘસારો એટલે મિલકત પર ઘસારો અને માંડી વાળેલ મિલકતો. અન્ય ખર્ચા, તાર ટપાલ, સ્ટેશનરી, ભાડું, આવકવેરો, વેચાણ ખર્ચ ને માંડી વાળેલ ગાલખાત, અન્ય કોઈ પણ વસ્તુ આમાં આવી શકે છે. તમે આ ફોર્મેટને લખી લેજો, કયા કયા આવે છે તે એક વખત નોટ કરી લેજો, જેથી આપણે દાખલા ગણીએ ત્યારે સહેલું પડે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે દાખલાની શરૂઆત કરીશું. Thank you.